Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે ઇન્સ્ટન્ટ સેટ ઢોસા બનાવીશું. સેટ ઢોસાનું ખીરું આપણે મિક્સચરમાં તૈયાર કરી લેવાનું છે. આમ તો સેટ ઢોસા ચણાની દાળ, ચોખા અને એની સાથે અડદની દાળ, આ બંનેને પલાળી ક્રશ કરીને બનાવવામાં આવે છે. પણ અત્યારે આપણે એકદમ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે એક બાઉલ સોજી લઈશું. એક બાઉલ સોજી લઈશું, એની સાથે 2 ટેબલ સ્પૂન પૌવા લેવાના છે. પૌવાના લીધે એની સોફ્ટનેસ બહુ જ સરસ આવશે. સાથે આપણે એક બાઉલ દહીં ઉમેરી લેવાનું છે. એક ચમચી ખાંડ લઈશું, એક ચમચી મીઠું ઉમેરી લઈશું અને હવે આને આપણે ક્રશ કરી લઈશું. સેટ ઢોસાનું ખીરું તૈયાર થઈ ગયું છે. એને આપણે બાઉલમાં લઈ લઈશું. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ખીરું તૈયાર થઈ ગયું છે. બસ આ રીતની એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. જો તમે ક્રશ કરતા હો ને ત્યારે જરૂર લાગે તો થોડા પ્રમાણમાં પાણી પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે ખીરું તૈયાર કરી લીધું છે. હવે એની અંદરથી આપણે સેટ ઢોસા તૈયાર કરવાના છે. તો ખીરું તૈયાર છે, એને એકાદ 2 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. જો ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે ફ્રૂટ સોલ્ટ ઉમેરી લઈશું. 1 ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ ઉમેરી લેવાનો છે અને પછી એને મિક્સ કરી લઈશું. ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોસા ઉતારી લઈએ. હવે આપણે ઢોસા ઉતારી લઈશું. એકદમ જાળીદાર આ સેટ ઢોસા તૈયાર થતા હોય છે. તમે અત્યારે જ પણ એનો લુક જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે. ઘીથી સીજવી લઈશું એને.
સરસ ગુલાબી રંગના થવા દેવાના છે. મીડિયમ ફ્લેમ પર આપણે એને થવા દઈશું, બહુ ફાસ્ટ ફ્લેમ પર નથી કરવાનું, જેથી કરીને ઉપરથી પણ સરસ રીતે કૂક થઈ જાય. આ સેટ ઢોસા એટલા સોફ્ટ અને માઉથ મેલ્ટિંગ હોય છે ને કે તમે એની ઉપર આમ ચટણી સાથે ખાવ તો પણ બહુ જ સરસ લાગે છે. સાંભારની પણ જરૂર નથી પડતી હોતી. અને આની સાથે તમે કંઈક નવા વેરિએશન પણ કરી શકો છો. આનું બેઝ રાખી અને ઉપરથી પિઝાનો સોસ લગાવીને તો પણ તમે કરશો ને તો પણ બહુ જ સરસ લાગશે. જો એકદમ સરસ, જો નીચેથી કેટલા સરસ થઈ ગયા છે ને. આ રીતે સેટ ઢોસાને તૈયાર કરી લેવાના છે. આ સેટ ઢોસા તૈયાર થઈ ગયા છે. આ જ રીતે બીજા ઢોસા પણ આપણે તૈયાર કરી લેવાના છે. આ જ રીતે આપણે બધા ઢોસા તૈયાર કરી લઈશું. આ જુઓ કેટલા સોફ્ટ છે ને, એકદમ સોફ્ટ એવા સેટ ઢોસા છે. તો હવે બીજા ઢોસા આપણે આ રીતે તૈયાર કરી લઈએ. ગરમા ગરમ સેટ ઢોસા તૈયાર છે. આપણે એને પ્લેટમાં લઈ લઈએ. એના ઉપર થોડું ઘી અને પોળી મસાલો છાંટી લઈએ. આ સેટ ઢોસા બહુ જ સરસ લાગે છે, ચોક્કસથી તમે બનાવજો ને એને આ જ રીતે તમે સર્વ કરશો ને તો બહુ જ સરસ લાગશે. આ રીતે તમે એના ઉપર ઘી અને જે પોળી મસાલો આપણે બનાવ્યો છે. હવે પોળી મસાલાની જો રેસીપી જોતી હોય તો આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપેલી છે, તો ચોક્કસથી જોઈ લેજો. બહુ જ ઇઝી છે પોળી મસાલો, એ પણ તમે ઘરે બનાવી શકો છો. તો આ સેટ ઢોસા તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી છે અને એકદમ સોફ્ટ છે અને આ સેટ ઢોસા બાળકોને, નાના મોટા બધાને પસંદ આવે એવા સરસ છે. તો સર્વ કરી લઈએ.